જય માતાજી બધાને. જો આપણે વાયા છે સૈણા અને હવે થઈ ગયા છે નીંદે એવા, તો નીંદવા તો પડશે, નકર તો સૈણા થાય છે નહીં.
बात तो सही है।
તો જો આપણે આવી ગયા છીએ સૈણા નીંદવા, અને એમાંય તે સૈણા નીંદવી બધી મહેનત આપણે કરવાની, પણ સૈણામાં પોપટા બેહારવા, ફાલ આણવો કે સારા સૈણા કરવા, એ બધું કામ તો ભગવાનનું છે. આપણે તો ખાલી મહેનત કરવાની છે, આપણા હાથમાં તો મહેનત છે. જો દાંતડે લઈને મીનવી નીંદવા, તમારા ભાગમાં ન હોય ન થાય સૈણા, એ તો ભગવાનના હાથમાં છે કેવા સૈણા કરવા. બાકી ભગવાન જેવું કોઈ દયાળુ નથી. બાકી જેને જેટલું જોવે એટલું મારો ભગવાન આપે જ છે. કીડીને કણ જોવે તો કણ આપે, હાથીને મણ જોવે તો મણ આપે છે. આપણે તો કામ કમાણી કરવીને પેટ ભરવી છીએ, પણ આ પશુ પંખી જોવો એ કે કામે જાય છે તો એના પેટ ભરાય છે કે નથી ભરાતા?
क्या बात कर रहे हैं?
પંખી માટે કંઈ રક્ષણ ખાતું નહીં, સંગ્રહ ખાતું નહીં, એના માટે કંઈ આરોગ્ય ખાતું નહીં. ક્યાંય તમે સાંભળ્યું કે પક્ષી માટે દવાખાના બન્યા?
अबे मुझे क्या पता, मुझसे पूछे जा रही है बार बार।
અને માણા માટે તમે દવાખાના જોવો, ઠાર ઠાર દવાખાના, તોય માણા હાજા જ નથી થતા. જ્યાં જાય ને ગળદી ગળદી ગળદી. અને આને એકેય દવાખાનું નથી તોય એના હાઈ ક્લાસ જીવન હાલે છે કે નથી હાલતા? આપણા માટે બધું છે પણ એમના માટે કાંઈ નથી, પણ તોય તે એમનું જીવન કેવું હાલે એ તો ભગવાન ધ્યાન રાખે બધાય. એક ઝાડ ઉપર બે પક્ષી બેઠા હતા. નીચેથી પારાથી બાણ તીરીને ઊભો હતો કે ક્યારે ઘામાં આવે ને મારી નાખો, અને ઉપરથી બાજ પક્ષી એ પક્ષીને પકડવા આવતું હતું. પણ જો ભગવાનને ઉગારવા હોય તો, ભગવાનની પક્ષીને છોડાવવા હોય તો ભગવાન તો ધારે કરી શકે. નીચેથી સાપ આવીને એ પારાધીને કરડી ગયો અને બાણ તીરીને ઊભો હતો એ નીચે પડી ગયો, અને બાજ પક્ષી છે એ તે નીચે ઓલા સર્પને પકડવા આવ્યો અને એ બે પક્ષી ઉડી ગયા. તો ભગવાનને ઉગારવા હોય તો કાંઈ એમને વાર ન લાગે, ગમે નથી આપણને ઉગારી. રામ રાખે એને કોણ મારી શકે? અને ભગવાને 84 લાખ પ્રકારના જીવ બનાવ્યા, પણ એમાંય તે મનુષ્યને લાડક્યો રાખ્યો છે. આપણે માટે ખાવાનું કેટલું ગણી ન હોય કે એટલું ખાવાનું, કેટલું ખાવાનું, ખાલી હો હો જાતના તો ઢોસા બને છે. પણ તોય તે માણા કેવો છે, બા બધુંય ખાવાનું મેલીને ધૂળ ખાવા જાય છે. અને પીવાના રસો કેટલા, પણ તોય તે એ રસો મેકીને ગાંડું પાણી પીવા જાય છે.
बात तो सही है।
કેટલી આપણે ઉપર ભગવાને દયા કરી છે. નકર તમે જુઓ પશુ પંખીને ખાવાનું શું, પશુને ખાવાનું શું, કડબ નીણ ખાવાની, અને એ દૂધ કરે એ આપણે ખાવાનું, એમાંથી માખણ બને એ આપણે ખાવાનું, ઘી બને એ આપણે ખાવાનું. કોઈ દી તમને વિચાર આવ્યો કે આનો માખણનો પીંડો ભેંસને પાછો દેવી?
नहीं।
પાડાને હરખો ધવારા નહીં, એમાં માખણનો પીંડો દે ક્યાંથી?
અને પહેલાં બળદને જાનમાં લઈ જતા, ગમે એવા મોટા માણસની જાનમાં જાય બળદ, પણ તોય તે એને કંઈ હુખડીને બટક્યા કે ગુલાબજાંબુ એવું ખાવાનું આવે? એને તો નીણ જ ખાવાની હોય. આપણે આપણા ઘરના આંગણે આંબો વાવી, એ આંબો આપણને વરો વરો કેરી દે, ખાંડિયું ને ખાંડિયું ભરીને દે, પણ તોય તે આપણે આપણા હગા ભાઈને ન કેરી દેવી કે હગા ભાઈને છોકરાને કેરી ન દેવી. તમારું શું કહેવું? દેવી?
તું ચૂપ રે.
તો જ પછી આપણે કરતાં આંબો નહીં સારો? વરો વરો ટાણું આવે ત્યારે કેરી આવી જ જાય, આવી જ જાય. કોઈ દી આંબાએ એમ કીધું કે મારે કેરી નથી દેવી, તું કોઈને દેતો નથી એટલે? પણ તમે કેરીની ક્યાં વાત કરો છો? હું ભાઈઓ ભાઈઓ નોખા થયા હોય અને બેયની ભેંસ ભાગમાં આવી હોય એક એક, અને એ ભેગી બાંધી હોય ને પોદળો કર્યો હોય એ બીજા ભાઈએ લઈ લીધો હોય તોય સારા વાટ ન હોય. તમને શું લાગે? ડખા થાય તરત. પણ એ એનો વિચારે કે ભાઈ હમણાં બીજો કરે તું લઈ લીજે ભાઈ, એમાં ડખા શીના કરે?
એક.
અને એ ભેંસના પોદળાની શું વાત કરો, ભાઈએ ભાગ પડ્યા હોય ને ઠૂઠકી હામણી ભાગમાં આવતી હોય ને એ ન મેં કે લાવો એ છોકરાને ગો વાળવા થાય છે. અને આપણને ભગવાને મનુષ્ય દેહ આપ્યો છે અને એમાંય તે આપણને હાથ આપ્યા છે, દીન દુખિયાની મદદ કરવા આપ્યા છે. અને આપણે આપણે ડેલી મોર ખાડો હોય એ નથી બુરતા, પણ કે શું લેવા બુરવો પડે? પણ બુરી દે ને કોકને રોદા ન આવે. આપણે બીજાનું સારું કર્યું ને તો આપણું સારું થાય, નકર તો આપણું સારું ક્યાંથી થાય? તો હવે પડી ગઈ છે સાંજ અને સૂરજ નારાયણ ગયા છે આથમમાં, અને હવે આપણે આપણો વિડીયો અહીંયા પૂરો કર્યો.
ઘર ભેગું થાને ભાઈ.
વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. હવે આપણે મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા તરફથી જય માતાજી.